ઓમ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. અને નવાર્ણ મંત્ર વિશે જે આપણે ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે કે ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, હવે આમાં ઘણી વખત આપણે અજાણતાથી ભૂલો કરી રહ્યા છે, તો હું એ વિધિ વિધાન વિશે કે અનુષ્ઠાન વિશે ભવિષ્યમાં વાત કરીશ, પણ આજે હું તમને મૂળ સ્વરૂપે આ નવાર્ણ મંત્ર અને એની શક્તિઓ વિશે વાત કરીશ કે નવાર્ણ મંત્ર એટલે શું કહેવાય. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલી વાત તો એ કે શું ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે આવે કે ઓમ એમ ઐમ નહીં એમ હ્રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે આવે કે પછી ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે આવે? આ ત્રણમાં કયું સાચું? તો ધ્યાનથી સાંભળજો. આપણે આને શું કહીએ છીએ? નવાર્ણ મંત્ર. નવ અર્ણ મંત્ર ઇતિ નવાર્ણ મંત્ર. નવાર્ણમાંથી સંધિ છૂટી પાડો એટલે નવ એટલે નવ થયા, અર્ણ એટલે અક્ષર થયા. તો હવે તમે ગણતરી કરો, ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચા મુંડા યય વિ ચે, 10 અક્ષર થયા. તો આને નવાર્ણ મંત્ર કેવી રીતે કહેવાય? સાચો મંત્ર કયો છે કે જેમાં ઓમ નથી બોલવાનો? ધ્યાનથી સાંભળજો, ઓમ નથી બોલવાનો. અને પછી જ્યારે તમે અક્ષર ગણો તો ઐમ હ્રીમ ક્લીમ ચા મુંડા યય વિચ્ચે, 9 અક્ષર થયા. આ નવાર્ણ મંત્ર, ઓમ નથી આવતો. આ ધ્યાનથી સાંભળજો. મારું કામ છે તમને સત્ય અને શાસ્ત્રોક્ત વચન કહેવાની, તમારું કામ છે પાલન કરવું કે ના કરવું તમારી મરજી. પણ નવાર્ણ મંત્ર એટલે ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાયે વિચ્ચે. હવે બીજા નંબરમાં સ્પષ્ટીકરણ કરો. ઘણી વખત લોકો ઝડપમાં એમ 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 કરે છે, એમ હ્રીમ ક્લીમ, એમ નથી, ઐમ છે. ઐમ. હવે ઘણા લોકો ઐમને ઐંગ કહે છે. આપણે તંત્રશાસ્ત્ર પર નથી જતા, અહીંયા સાત્વિક ઉપાસના કરવાની છે. ઐમ હ્રીમ, રીમ નથી, હ્રીમ, હ અડધો ર આવશે, હ્રીમ, ઐમ હ્રીમ ક્લીમ, અહીંયા ક્લિંગ નહીં આવે, ક્લીમ આવશે. ઐમ હ્રીમ ક્લીમ ચા મુંડાયય, યની ઉપર બે માત્રા છે એટલે યય, અને વિચ્ચે, વિચ્ચય નથી, વિચ્ચે. ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાયય વિચ્ચે. આ નવાર્ણ મંત્ર અને એનું સ્પષ્ટ ઉચ્ચારણ થાય. હવે આ શક્તિશાળી કેમ છે? તો દેવી અથર્વ શીર્ષમાં જ આનું પ્રમાણ આપેલું છે કે આ જે એક એક શબ્દ છે, જેમ કે ઐમ એટલે વાણીનું બીજ છે. આપણે સરસ્વતી માતા, ભુવનેશ્વરી બીજ કે આ બધું કહીએ છીએ ને કે જેને બોલવામાં તકલીફ હોય, કે જેને વાણીને સંબંધિત તકલીફ હોય, બુદ્ધિને, તો ઐમ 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 આ મંત્ર શક્તિશાળી છે, જે એકાક્ષરી મંત્ર છે. પછી હ્રીમ, જે માયા બીજ કહેવાય છે, જે શરીરમાં જીવનમાં પોષણ પૂરું પાડે અને આપણા જીવનમાં લક્ષ્મીને માયા, યોગ, ભોગ, વૈભવ બધું આપે છે. ક્લીમ શરીરમાં શક્તિને ઉર્જાનું સંચાર કરે છે, બ્રહ્મજ્ઞાન આપે છે અને કામ બીજ હોવાથી શરીરમાં બીજી પ્રકારની શારીરિક રૂપે શક્તિઓ પ્રદાન કરે. ઐમ હ્રીમ ક્લીમ. પછી જે ચ, એને પાછું ચાને તમે સંધિ છૂટી કરો તો ચ થાય, પણ આપણે નવાર્ણ મંત્રની વાત કરીએ એટલે ચા ઉપર જઈએ તો સૂર્યરૂપી શક્તિ અને આકારથી યુક્ત જે હોય છે એ ચા. પછી મ જે છે એ શ્રોત્ર અને સૂર્યની સાથે સંબંધ હોવાથી તો મને ચા મુન જે બીજ મંત્ર થાય છે એની ઉપર સૂર્યનું અધિપત્વ છે, એટલે ભગવાન સૂર્યને સંબંધિત શક્તિઓ આપણને સૂર્ય ભગવાન જેવી શક્તિઓ પ્રાપ્ત થાય. પછી ચા મુમાં છે ને મ અને ઉ આવે, મ અને ઉ આપણે બંને ભેગું કરીએ તો મુ થાય, એટલે ભગવાન સૂર્યની કૃપા પણ પ્રાપ્ત થાય. અને આપણો જે જમણો કર્ણ, જમણો કાન હોય તો એમાં આપણને શ્રવણ શક્તિની જે જ્ઞાનેન્દ્રિય કે શ્રવણેન્દ્રિય શક્તિઓ હોય એ પ્રાપ્ત થાય, એટલે એક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય. પછી મુથી યુક્ત થાય તો અનુસ્વાર આવે, એટલે ચા મુન, મુની ઉપર મીંડું એટલે એ થાય. પછી ત્યાર પછી કયું છે ડા, એટલે જે વાયુને સંબંધિત છે, પવનને સંબંધિત છે, એને સંબંધિત કોઈ નકારાત્મકતા હોય દૂર રહે અને સકારાત્મકતા હોય એ આપણને પ્રાપ્ત થાય. પછી ય છે જે આધાર સ્વરૂપ છે અને યની ઉપર બે માત્રા યય થઈ ગયું, એટલે જે યની ઉપર અય આવે એટલે યય થાય, એટલે આ જે છે એ આપણા શરીરને આત્મારૂપી આનંદ આપનારું થાય. અને વિચ્ચે છે એ જે નવાર્ણ મંત્રના ઉપાસકો છે, મા દુર્ગાના ઉપાસકો છે, એને સર્વ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત કરાવે, સર્વ પ્રકારનો આનંદ પ્રાપ્ત થાય અને આ નવાર્ણ મંત્ર કરવાથી એને બધું જ પ્રાપ્ત થાય. એટલે તમે જુઓ તો ઐમ આવી ગયું, હ્રીમ આવી ગયું, ક્લીમ આવી ગયું, ચામુંડાએ ચામુંડાએ વિચ્ચે આવી ગયું. હવે ઘણા લોકો એવું સમજે છે કે ચામુંડા શબ્દ આવ્યો એટલે આ તો ચામુંડા માતાનો મંત્ર. આ ચામુંડા માતાનો મંત્ર નથી. ચામુંડા માતા અંદર સ્થિત છે, ચંડમુંડને મારવા વાળી જે ભગવતી દુર્ગા છે, જે દુર્ગાના સ્વરૂપમાં ચામુંડા છે. પણ જે રીતે હોય ને કે દરેક મૂળ મંત્ર હોય ભગવાનના, જેમ કે વિષ્ણુ ભગવાન છે તો વિષ્ણુ ભગવાનના ભલે હજારો મંત્ર તમે બોલતા હોય પણ મૂળ મંત્ર કયો કહેવાય? ઓમ નમો ભગવતે વાસુદેવાય, જેને દ્વાદશાક્ષર કહેવાય, 12 અક્ષરનો મંત્ર. અને સાથે સાથે આ પણ તમને ઉદાહરણ આપી દઉં, આપણે સત્સંગ કરીએ છીએ તો જે રીતે મેં નવાર્ણ મંત્રમાં તમને ઓમ કાઢીને 9 ગણાવ્યા. હવે તમે જુઓ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, એમાં ઓમ કાઉન્ટ થશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, તમે કાઉન્ટ કરો, 12 થયા. ઓમની સાથે છે એટલે ઓમ નમો ભગવતે વાસુદેવાય 12 અક્ષર થયા ને. હવે તમે પોતે વિચારો, આમાંથી ઓમ કાઢે તો આ 11 અક્ષર થઈ ગયા. હવે એ જ રીતે જ્યારે તમે નવાર્ણ મંત્રમાં ઓમ લગાવો છો ત્યારે એ નવાર્ણ મંત્ર કહેવાતો નથી, એ તો દશાક્ષરી મંત્ર થઈ જાય, એનું તો મહત્વ કોઈ છે જ નહીં. મંત્રનું મહત્વ છે નવાર્ણ મંત્ર. તો ધ્યાન રાખજો, કોઈ પાપ નથી લાગવાનું, ઓમ ઉચ્ચારણથી કોઈ પાપ નથી લાગવાનું, પણ જે સ્પષ્ટ અનુષ્ઠાન છે એ નવાર્ણ મંત્ર તરીકે એ 9 અક્ષરનું જ છે. તો ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, આ એની સંધિ વિચ્ચે, આ એની શુદ્ધિ છે. હવે આનું કેટલું અનુષ્ઠાન, પુરસ્ચરણ, આ બધું મેં શરૂઆતમાં કીધું એમ આપણે ભવિષ્યમાં સત્સંગ કરીશું. પણ જો તમે નવાર્ણ મંત્ર જપતા હોય તો અવશ્ય આટલું ધ્યાન રાખજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષય વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.